નમસ્કાર દોસ્તો, આપ સૌને રામ રામ. મારું નામ મેહુલ ચૌહાણ અને મારુતિ એગ્રો વર્લ્ડની મિત્રો આ ચેનલની અંદર તમારું મિત્રો સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર વાત કરવાના છે અને એના વિરોધમાં હું સરકારના એક વિરોધમાં આ વિડીયો જે છે હું મિત્રો આજે બનાવું છું. અપડેટ એ છે મિત્રો કે જે આપણે ટ્રેક્ટર હોય એની જે ટ્રોલી હોય ને એના પાસિંગના હવે આપણે હર વર્ષે પૈસા ભરવા પડશે. આપણે હું ટેકનોલોજીની મિત્રો હું વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રોલી એ આજ મહત્ત્વનું છે. આજે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ પહોંચાડવો હોય કે માલ આપણે વેચવા જવો હોય તો આપણે ટ્રોલીનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે આપણે મિત્રો નવું ટ્રેક્ટર લઈએ, જ્યારે આપણે નવી ટ્રોલી લઈએ ત્યારે આપણે 15 વર્ષનું જે પાસિંગ હોય એ આપણને કંપની આપે છે. પરંતુ સરકારનો એવો હવે નિયમ આવી ગયેલો છે કે 15 વર્ષ પછી તમારે હર વર્ષે જે પાસિંગ જે છે એ કરાવવું પડશે અને જે પાસિંગના રૂપિયા છે મિત્રો એ 10થી 15 હજાર રૂપિયા તમારે હર વર્ષે ખેડૂતને ચૂકવવા પડશે. આવું એક સરકારનો નિયમ આવી ગયો છે. હવે હું સરકારને એક ક્વેશ્ચન પૂછવા માંગુ કે આપણે કહીએ છીએ કે અમે છે ને ખેડૂતની મદદ કરીએ, આપણે સરકાર એવું કહે છે અને આપણને એવું સાંભળવામાં આવે છે. મદદ કઈ રીતે થાય છે કે જેમ કે એ હપ્તા આપે છે, કિસાન જે સમિતિનો હપ્તો જે છે 2-2 હજારના જે આપણને હપ્તા આવે છે, આખા વર્ષના મિત્રો 6,000 રૂપિયા આપે અને 15,000 રૂપિયા એ લઈ લે તો આ કેવી રીતના સરકાર કહેવાય? મેં મિત્રો એક વાત ઉદાહરણ તરીકે હું તમને વસ્તુ કહું કે મેં મગફળીનું કે મેં કપાસનું મિત્રો વાવેતર કરેલું હોય અને હું વેચવા જાઉં ત્યાં મને ભાવ નથી મળતા, લોન માફી મારી થતી નથી અને 2-2 હજાર રૂપિયાના હપ્તા આવે છે મને. અને આમાં તમે જો ટ્રેક્ટર ઉપર પણ 10થી 15 હજાર રૂપિયાનો પાસિંગનો ખર્ચો તમે લગાડી દો તો ખેડૂત જે છે એ જીવન કઈ રીતના ગુજારશે એના ઉપર એક મોટો ક્વેશ્ચન માર્ક છે. લોન માફી સુધી તો બરાબર હતું, પરંતુ જે ખર્ચા છે એ વધારતા જ જાય છે. આપણે ખાતર તમે આજથી ને 5 વર્ષ પહેલાં લેવા જાઓ અને 5 વર્ષ પછી લેવા જાઓ, અત્યારે તમે લેવા જાઓ તો એમાં જમીનમાં છે ને ભાવનો આસમાનનો જમીન આકાશનો એક ફરક તમને મિત્રો ત્યાં જોવા મળે છે. સરકાર પાસેથી એટલી જ માંગણી છે કે જે આ એક વર્ષનું પાસિંગ જે છે તમે જે નવું અપડેટ કરેલું છે એને વધારીને આપણે 5 વર્ષ કદી કાં તો 10 વર્ષ સુધીનું કરી દઈએ અને જે આપણે પૈસા છે એ 500થી લઈને 700 રૂપિયામાં તમે જે પાસિંગ છે એ કરાવી શકતા હોય એવું કાંઈક નિયમ હોય તો બધા જ ખેડૂતો આને ફોલો કરે. જેમ કે પીયુસી છે એમાં નાનો મોટો જ ખર્ચો થતો હોય તો બધા લોકો એને ફોલો કરે. હવે અહીંયા 10થી 15 હજાર રૂપિયાનો પાસિંગનો ખર્ચો થતો હોય, માણ એક તો ખેડૂત જે છે એ બાઉન્સ બેકમાં હાલતો હોય, એ લેવલમાં હાલતો હોય, બ્રેક ઇવનમાં હાલતો હોય કે 50,000નું એ વાવેતર કરે તો માંડીને 70,000 રૂપિયા મળે અને 20,000 રૂપિયાનો એનો નફો થતો હોય. હવે એમાંય તમે 15,000 રૂપિયા મિત્રો લઈ લ્યો તો આ કેવી રીતના સરકાર કહેવાય? મને નથી લાગતું કે સરકાર જે છે એ ગુજરાતને સપોર્ટ કરે છે. બાકી બધા સ્ટેટ છે એમાં લોન માફી થાય છે, એમાં ભાવ વધારો પણ થાય છે, બધું શાંતિથી બધું સારામાં સારું થાય છે. પણ ગુજરાતની અંદર મિત્રો લોન માફી નથી, ખેડૂતને ભાવ નથી મળતા, આવી બધી શરતો આવી જાય છે જે ખેડૂતને દબાવવામાં આવે છે. ઉદ્યોગપતિ ઉપર તો આવું ક્યારેય આવ્યું નથી કે ભાઈ ઉદ્યોગપતિ તો કરોડોમાં રમતા હોય, એના ઉપર તો ક્યારેક આવી રીતના કેપ નથી નાખવામાં આવેલી. પરંતુ જે ખેડૂત છે માંડ 2 કે 3 લાખ રૂપિયા કમાતો હોય, આખા વર્ષના 2 કે 3 લાખ રૂપિયા માંડ કોક જ એવો ખેડૂત હોય જે કમાતો હોય, એમાંય તમે હર વર્ષે 15થી 20 હજાર રૂપિયાની કેપ નાખી દો કે નહીં, તમને 15-20 હજાર રૂપિયા તો તમારે દર વર્ષે દેવા જ પડશે. આ ક્યાંયની ઓલું નિયમ ના કહેવાય. તો આની વિરુદ્ધ ઘણા બધા મારા ભાઈઓ છે એ પણ વિડીયો બનાવે છે અને આપણે આ અવાજ સરકાર સુધી પહોંચાડશું અને આ જે નિયમ છે એને આપણે રદ કરવામાં પૂરેપૂરી કોશિશ કરશું. નિયમ એટલો જ કે 10-15 હજાર રૂપિયાને ઘટાડીને આપણે 500થી 700 રૂપિયા જ કરવામાં આવે. કેમ? કેમ કે આપણે ખેડૂતોને તો મદદ કરવી જ નથી એવું કહે તોય ચાલે. હવે ખેડૂતોને મદદ જ આપણે નથી કરવી અને દબાવવા જ છે તો ખેડૂત શું કરવાને ક્યાંય જાનમાં થોડી ના આવે કે આપણને પૈસા સરકારને આપશે, એવું તો ક્યાંય થવાનું જ નથી, બરાબર છે ને? તો આજે નિયમ છે એને કોઈ પણ ફોલો કરવાનું નથી અને જ્યાં સરકાર સુધી વિડીયો પહોંચતો હોય તો આપણે ખેડૂતને સૌપ્રથમ તો એની લોન માફીની માંગ કરીએ, આપણે એને શું પ્રશ્ન છે ખેડૂતને એ જોઈએ આપણે કે એને ભાવ મળે છે કે નથી મળતું, એ આખું આપણે જોઈએ. એના પછી આપણે ક્યાંક નિયમો કે શરતો નાખીએ ને તો ક્યાંક સારા લાગીએ આપણે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ના ગમે તો ડેફિનેટલી ડિસલાઇક કરી નાખજો અને હા, ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. Thank you for watching.